હર હર મહાદેવ મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છે તરણેતરના મેળામાં ને આજે છે ઋષિ પાંચમ, એટલે આજ તો મેળાની ઝલક કંઈક અલગ જ હોય. તો જરૂર વિડીયોમાં બિના રહેજો ને નવા મિત્રો આવ્યા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, આપણે ડાયરેક્ટ તમને પહેલાં તો લઈ જઈ કહેવાય ને કે જે છત્રી પાસે જે સ્ટેજ છે ને અહીંયા કણે અહીંયા જે પ્રોગ્રામ હોય, થોડુંક લેટ થઈ ગયું, અત્યારે 5 વાગી ગયા છે, પરંતુ જો એ પ્રોગ્રામ ચાલુ હોય તો આપણે તમને બતાવશું. તો જરૂર વિડીયોમાં બિના રહેજો. તો ચાલો ડાયરેક્ટ આપણે છતરિયા જઈને તમને મળી, જો પ્રોગ્રામ ચાલુ હોય તો આપણે તમને બતાવશું. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા. તમને વાત કરી તેમ જો સામે છત્રી પણ તમે જોઈ શકો છો. ને આપણે પહેલા દિવસે જ્યારે આવ્યા ત્યારે આપણે તમને વાત કરી હતી, કીધું અહીંયા સ્ટેજ છે, અહીંયા અલગ અલગ પ્રોગ્રામ થતા હોય. તો અત્યારે જો આ રાસનો પ્રોગ્રામ છે, હવે કેટલું બાકી હોય તો ખ્યાલ નથી, આપણે મોડું થઈ ગયું તમને વાત કરી એમ. તો તમે એન્જોય કરો ને પછી આપણે મેળાની અંદર ચક્કર મારશું. તો પહેલાં તમે આ રાસ જે નનકા નનકા બાળકો જે લે છે એ તમે નિહાળો.
તો મિત્રો, અહીંયા તમે જે રાસ જોયો એ કહે કે લાસ્ટ હતું, હવે પૂર્ણ થઈ ગયો જે પ્રોગ્રામ હતો એ બધો. એના પહેલાં જે રાસ કે ગરબા જે હોય એ આપણે આવ્યા પહેલાં પૂર્ણ થઈ ગયું હતું, કેમ કે આપણે મોડું થઈ ગયું હતું. આજે કહે કે ઋષિ પાંચમ છે ને, આજે મેળામાં પબ્લિક ઘણું આવ્યું છે ને આજે આવકમાં જ છે. આપણે લેટ એટલે જ થઈ ગયું કેમ કે ટ્રાફિક જ એટલી હતી એટલા માટે. તો ચાલો, અહીંનો જે કાર્યક્રમ હતો એ તો પૂર્ણ થઈ ગયો અને અહીંયા તમે પબ્લિક જોઈ શકો જે જોવા માટે બેઠું એ. હજી મેળામાં તો ઘણું કહે ને કે ફરે એ અલગ. તો ચાલો, હવે પછી આપણે મેળામાં જઈએ. તો ફાઇનલી મિત્રો, હવે આપણે મેળામાં કહે ને કે ફરવા માટે નીકળી ગયા અને તમે જોઈ શકો જે ચકડોળ ને એ બધું હતું એ કહે ને કે કાલથી ચાલુ થઈ ગયું. આપણે કાલે નહોતા આવ્યા, પરમ દિવસે આવ્યા હતા. પહેલા દિવસે જે દી મેળાની શરૂઆત થઈ ને ત્યારે પહેલા દિવસે આપણે આવ્યા હતા, તે દી કાંઈ ચાલુ નહોતું. તમે એ વિડીયો જોયો હશે આપણી ચેનલમાં, ને ન જોયો હોય તો આપણી ચેનલમાં જઈ અને તમે જોઈ શકો હો. ને આ બાજુ જો આ દોરડા પર બાળક હાલે છે. આ બધો પ્રોગ્રામ અહીંયા કણે જે છત્રી પાસે ગ્રાઉન્ડ છે એમાં જ છે. આપણે તે દી પણ તમને એ ગ્રાઉન્ડ બતાવ્યું હતું. ને હવે આપણે જઈએ હાલ બાજુ આગળ મેળામાં ને તમને કહે ને કે થોડોક અત્યારથી થોડોક મેળાનો વ્યૂ બતાવવાનો પ્રયત્ન કરશું, સાથે મોતનો કૂવો પણ બતાવશું. તો વિડીયોમાં બિના રહેજો. તો આપણે અહીંયા કણે આવી ગયા છે, મોતનો કૂવો છે અહીંયા કણે, અહીંયા બાજુ તમે જોઈ શકો છો. અને ટિકિટની વાત કરીએ તો મોતના કૂવાની જે ટિકિટ હોય એ 50 રૂપિયા અને ચકડોળને એમાં બધા 100 રૂપિયા, એ રીતનો કંઈક કહે કે ભાવ ચાલે છે. ને આ બે માળવાળો તમે જોઈ શકો સામે, આ બાજુ બાઇક ને એ બધું જુઓ.
તો પહેલાં આપણે તમને મોતનો કૂવો છે એ અત્યારે ચાલુ છે એટલે તમને બતાવી દઈએ ને પછી આપણે મેળાનો વ્યૂ થોડોક તમને અહીંથી અત્યારથી બતાવી, પછી ફરી પાછા આપણે એક ચક્કર કહે ને કે મેળામાં લગાવી ને પછી થોડોક આરામ કરશું ને પછી તમને નાઇટ એટલે કે રાત્રિના સમયે કેવી મેળાની ઝલક હોય ને એ બતાવવાની છે. આપણે દિવસની તો પહેલાં વિડીયોમાં તમને બતાવી દીધી, પહેલા દિવસે આવ્યા તે દી એટલું પબ્લિક નહોતું, પણ આજે પબ્લિક ઘણું છે ને હજી આવકમાં પણ છે. તો આપણે તમને આજે પછી રાત પડે ને ત્યારે કેવો નજારો હોય મેળાનો એ બતાવવાનો છે. તો ચાલો પહેલાં તમે આ મોતનો કૂવો છે એ એન્જોય કરો. તો મિત્રો હવે આપણે તમને અહીંથી થોડોક અત્યારથી મેળાનો નજારો બતાવી દઈ. પબ્લિક ઘણું છે, તમે જોઈ શકો નીચે. હજી આપણે બીજી સાઈડથી પણ બતાવશું ને આમ દૂર સુધી તમને દેખાય ને અહીંયા સુધી મેળો જ દેખાય છે, જે સ્ટોલ ઊભા કર્યા હોય ને એ. ને હાલ બાજુ છે હુડકું. તો મિત્રો હવે આપણે આવી ગયા બીજી સાઈડ. હાલ બાજુ જો આ છે હનુમાનજીનું મંદિર, બિલકુલ એની બાજુમાં જ કહેવાય કે આ મોતનો કૂવો છે. તો હવે કહેવાય ને કે અહીંનો જે શો હતો એ પૂર્ણ થઈ ગયો. તો હવે આપણે નીચે ઉતરી અને સાથે તમને મેળાનો નજારો પણ બતાવતા જઈ. ને આ પડખે જો હુડકામાં અત્યારે બેસી ગયા છે લોકો, ને આ બાજુ કેટલું પબ્લિક છે એ તમે જોઈ શકો છો. ને સામે જો બાળકો માટે લપસિયા જેવું જે અલગ અલગ એ ઘણા તમને જોવા મળશે. જો દૂર દૂર નજર જાય ને ત્યાં સુધી એ લપસિયા જેવું છે ને એ જોવા મળશે. સાથે આ બાજુ છે ચકડોળ, ને આ બાજુ જુઓ પબ્લિક. તો આ તો જે આ મોતનો કૂવો છે એની આજુબાજુનું છે એ જ તમને વિડીયોમાં તો દેખાશે. બાકી તમારે તમારી નરી આંખે જોવું હોય તો આ મેળાને કહે ને કે ઋષિ પાંચમ હોય ને એ દિવસે આવો ને એટલે તમને ખ્યાલ આવી જાય કે કેટલું પબ્લિક છે એમ.
તો મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ, જેથી કરી તમને જોવામાં મજા આવે. વિડીયો બહુ મોટો થઈ જાય છે, એટલે આપણે જે રાત્રિના સમયનો જે નજારો છે એ નેક્સ્ટ પાર્ટની અંદર રાખશું. તો ચેનલ ઉપર નવા હોય ને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ટૂંક જ સમયમાં નેક્સ્ટ પાર્ટ પણ આવી જશે. તો ચાલો, આ વિડીયોને આપણે અહીંયા જ પૂર્ણ કરીએ.